રેશમાબેન, જે રીતે અત્યારે ચૈતર વસાવાના સમર્થનમાં જનમેદની ઉમટી પડી છે, સરકાર સામેની આ લડત કેટલી ટફ છે તમારા બધા માટે?
આ લોકચાહના છે ચૈતરભાઈની, એટલા માટે હજુ તો એવા દિવસ આવવાના છે કે આ ભાજપવાળાને હંતાવાના દિવસ આવવાના છે.
જે રીતે આખી આ ઘટના બની છે કાચના ગ્લાસવાળી, તેમને લઈને આપનું શું કહેવું છે કે ખરેખર જે રીતે આ સંજય વસાવા છે, ચંપાબેન છે, આ બધાનું ક્યાંક એવું લાગે છે કે અંદર ખાને બધા લોકો મિલીભગત છે અને પછી ચૈતર વસાવાને ફસાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે?
ચૈતરભાઈનો અવાજ દબાઈ જાય એટલા માટે એમને ખોટા ખોટા એમના પર કેસો કરવામાં આવે છે, એમને જેલ જવામાં આવે મોકલવામાં આવે છે.
તો આવનાર સમયમાં chaitar vasava જો જેલની બહાર આવ્યા તો પછી આ જ રીતે લડત આપશે કે પછી એવું કહેશે કે ના, હું જે હંમેશા જેલમાં જાઉં છું તો પછી મારે લોકોના પ્રશ્ન નથી ઉઠાવવા?
જે દિવસે અમારો આદિવાસી સમાજ એક થઈ જશે તે દિવસે અહીંયા પોલીસ બી નહીં દેખાવાની, એ લોકોની સરકાર બી નથી દેખાવાની અને એ લોકોના જે અહીંયા નેતા ફરતા છે એ પણ નથી દેખાવાના.
એક મહિલા કાર્યકર્તા તરીકે આપની અંદર જે રીતે મહિલાઓ અંદર જોડાઈ રહી છે, કેટલું સાંભળવામાં આવે છે, મહિલાઓ ઉપર ભરોસો કરવામાં આવે છે આપમાં?
જ્યારે અમે અનેક જગ્યાએ જ્યાં જ્યાં અન્યાય થતું હોય ત્યાં જઈને અમે ઊભા રહીએ છીએ અને લોકો અમને સમજે છે, અમને જે જરૂરત હોય એ લોકો અમને આશ્વાસન પણ આપે છે.
પણ જે રીતે અત્યારે આખો આ માહોલ બની રહ્યો છે, જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે, લાગે છે આનાથી કંઈક ચૈતર વસાવાને ફાયદો થાય એમ કેમ આ જરૂર પડી?
જે બતાવવાનું હતું કે ચૈતરભાઈનું આટલું માંગ છે, ચૈતરભાઈની આટલી લાગણી છે લોકો પર, સમાજની લાગણી છે, એ બતાવવા માટે અમે જન સમર્થન રાખ્યો છે.
જે રીતે chaitar vasava કામ કરે છે, માન્યું કે હજુ પણ એ જો જેલમાંથી બહાર ના આવે તો હવે શું કરવાનું?
ચૈતરભાઈ જેલમાંથી બહાર ન આવે તો અમે આંદોલન કરીશું, રોડ રસ્તા રોકી દઈશું, પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરીશું.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રીતિ. જ્યારે આજે દેડિયાપાડાની અંદર આમ આદમી પાર્ટીની જાહેર સભા છે, અરવિંદ કેજરીવાલ આવ્યા છે, ત્યારે મારી સાથે ત્યારે રેશમાબેન વસાવા જોડાયેલા છે, સીધી તેમની સાથે જ વાતચીત કરવી છે. રેશમાબેન, જે રીતે અત્યારે ચૈતર વસાવાના સમર્થનમાં જનમેદની ઉમટી પડી છે, સરકાર સામેની આ લડત કેટલી ટફ છે તમારા બધા માટે?
તમે જોઈ છે અહીંયા પબ્લિક ગ્રાઉન્ડમાં સમાતી નથી અને આ પબ્લિકને અમે ઘરેથી ઉચકી નથી લાવેલા. આ લોકચાહના છે ચૈતરભાઈની, એટલા માટે હજુ તો એવા દિવસ આવવાના છે કે આ ભાજપવાળાને હંતાવાના દિવસ આવવાના છે. થોભો, હજુ તો આ પબ્લિકને આ લોકો જેમ ચૈતરભાઈને જેમ પરેશાન કરે છે ને એમ આ પબ્લિક પોલીસ થાનાને ડરે છે, એટલા માટે ચૈતરભાઈને બીજી જગ્યાએ શિફ્ટ કરવામાં આવેલા છે. કેમ કે એ લોકોને ખબર છે કે પોલીસ સ્ટેશન ઘેરાવો કરશે આદિવાસી સમાજ અને બહાર બહારથી બધા લોકો આવે છે અમને સમર્થન આપવા માટે. આ છે અમારા લોકોમાં આક્રોશ.
પણ જે રીતે આખી આ ઘટના બની છે કાચના ગ્લાસવાળી, તેમને લઈને આપનું શું કહેવું છે કે ખરેખર જે રીતે આ સંજય વસાવા છે, ચંપાબેન છે, આ બધાનું ક્યાંક એવું લાગે છે કે અંદર ખાને બધા લોકો મિલીભગત છે અને પછી ચૈતર વસાવાને ફસાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે?
હાજી, ચૈતરભાઈને આ ચૈતરભાઈ જે મનરેગાના કૌભાંડ ખોયલા અને સમાજ માટે અવાજ ઉઠાવતા છે, રોડ રસ્તા માટે કે પછી પીવાના પાણીના પ્રશ્નો હોય કે પછી શિક્ષકો માટે કે દવાખાના માટે, એ અવાજ દબાવી શકે, ચૈતરભાઈનો અવાજ દબાઈ જાય એટલા માટે એમને ખોટા ખોટા એમના પર કેસો કરવામાં આવે છે, એમને જેલ જવામાં આવે, મોકલવામાં આવે છે. કેમ કે જ્યારે ગ્લાસ વાગતો હોય ત્યારે કેમ માથામાં વાગ્યું હોત, કેમ એક હાથ આડો કરવાથી મનુષ્ય બચી ના જતો હોય, કેમ એનું મૃત્યુ ના થઈ ગયું, કેમ એના પર કઈ આંચ ન આવ્યો? એક આ ખોટી એફઆઈઆર છે. આ બધું એક ષડયંત્ર રચેલું છે ચૈતરભાઈને એક ફસાવાનું.
તો પછી વારંવાર ચૈતર વસાવાને ફસાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે, તો આવનાર સમયમાં ચૈતર વસાવા જો જેલની બહાર આવ્યા તો પછી આ જ રીતે લડત આપશે કે પછી એવું કહેશે કે ના, હું જે હંમેશા જેલમાં જાઉં છું તો પછી મારે લોકોના પ્રશ્ન નથી ઉઠાવવા?
નહીં, એવું હરગીઝ નહીં થાય. આ લોકો ખોટા કેસો કરીને ચૈતરભાઈને જાણી જોઈને બંધ કરવા માટે આવે છે અને અમારા આદિવાસી સમાજને અલગ અલગ ભાગલામાં એ લોકો વેચીને અમારા ભડિયા આદિવાસીને એ લોકો છેતરે છે. કેમ કે જે દિવસે અમારો આદિવાસી સમાજ એક થઈ જશે તે દિવસે અહીંયા પોલીસ બી નહીં દેખાવાની, એ લોકોની સરકાર બી નથી દેખાવાની અને એ લોકોના જે અહીંયા નેતા ફરતા છે એ પણ નથી દેખાવાના.
એક મહિલા કાર્યકર્તા તરીકે આપની અંદર જે રીતે મહિલાઓ અંદર જોડાઈ રહી છે, કેટલું સાંભળવામાં આવે છે, મહિલાઓ ઉપર ભરોસો કરવામાં આવે છે આપમાં?
હા, જ્યારે અમે અનેક જગ્યાએ જ્યાં જ્યાં અન્યાય થતો હોય ત્યાં જઈને અમે ઊભા રહીએ છીએ અને લોકો અમને સમજે છે, અમને જે જરૂરત હોય એ લોકો અમને આશ્વાસન પણ આપે છે અને સાંભળીએ બી છે એ લોકોનું, અને એ લોકો અમારું પણ સાંભળે છે. એટલું માન છે અમારી આમ આદમી પાર્ટીમાં મહિલાનું.
એટલે વધારે મહિલાઓ આમ આદમી પાર્ટીમાં જોડાય એ માટે તમે શું કરો છો?
અમે ગામે ગામે ફરીએ છીએ અને લોકોને સમજાવીએ છીએ. જે અભણ અજ્ઞાન માણસ છે એને અમે કહીએ છીએ કે તમે આ અંધભક્તમાંથી તમે બહાર આવો, આપણે સમાજ માટે લડો, સમાજનો અવાજ બનો, સમાજ માટે કામ કરો, કે પાર્ટીઓ માટે નહીં. અમે આજ પણ પાર્ટીઓ માટે કામ નથી કરતા, સમાજનો અવાજ ઉઠાવીએ છીએ અને સમાજ માટે કામ કરીએ છીએ.
પણ જે રીતે અત્યારે આખો આ માહોલ બની રહ્યો છે, જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે, લાગે છે આનાથી કંઈક ચૈતર વસાવાને ફાયદો થાય એમ? કેમ આ જરૂર પડી?
આ તો અમારે છે ને જે બતાવવાનું હતું કે ચૈતરભાઈનું આટલું માંગ છે, ચૈતરભાઈની આટલી લાગણી છે લોકો પર, સમાજની લાગણી છે, એ બતાવવા માટે અમે જન સમર્થન રાખ્યો છે અને ફાયદો અમને જરૂર છે અને ફાયદો થવાનો પણ છે. કેમ કે માણસે જે નથી જાણતા તે તો જાણશે કે આજે ચૈતરભાઈ સમાજ માટે બોલે છે, સમાજનો અવાજ બને છે, એટલા માટે એમના પર જેલ થાય છે. અને જે માણસમાં જાગૃતતા નથી એ લોકોમાં પણ જાગૃતતા આવવાની છે.
મનસુખ વસાવાના કામ કેવા છે?
એ તો તમે પોતે જુઓ છો કે હવે 30 વર્ષથી હવે 35 વર્ષ સાંસદ બનેલા છે, પણ એક આદિવાસી સમાજમાં અમારી નર્મદા આટલી નજીક છે, એક અમને પાણી નથી અપાવી શકતા. જે પૂરતા ડોક્ટરો નથી હોસ્પિટલમાં એ નથી મૂકી શકતા, એ કે પછી ટીચરો નથી પૂરતા, જે સ્કૂલમાં એ નથી મૂકી શકતા. પોતાની સરકાર છે, પોતાની સરકાર ધારે તે કરી શકે છે. એમ તો કહેતા છે કે એક નાક દબાવવું તો લાખો ઉકાવવું, તો તમે આ કામ સમાજ માટે કેમ નથી કરતા? જ્યાં તમે લાખો ઉકાવવાની વાત બંધ કરો અને તમે સમાજનું કામ કરો. જ્યાં સમાજને જરૂરત છે ત્યાં તમે આવીને ઉભા રહો, તો પછી અમારા જવાનું કામ પણ નથી, કેમ કે તમારી સરકાર છે, તમે ધારો તે કરી શકો છો. કેમ નહીં? કેમ લોકોના કામ નથી કરવું?
ભાજપ કામ નથી કરતી તો આમ આદમી પાર્ટી મહિલાઓ માટે કેવા કામ કરશે?
અમે કામ કરીએ છીએ. જુઓ, અમારી સરકાર નથી, બધાને ખબર છે, પણ અમારી સરકાર છે બી નથી. અમારી સરકાર બનશે જે દિવસે તે દિવસે હોસ્પિટલમાં બરાબર સુવિધા પણ રહેશે. આજે મહિલા જે પ્રેગ્નન્સી હોય તે રસ્તામાં લઈ જતા વખતે કાં તો બચ્ચું ઓફ થઈ જાય છે, કાં તો માને જીવ ગુમાવવો પડે છે. એવી આજે પોઝિશન છે રોડ રસ્તાની અને હોસ્પિટલોની પણ. એ સુવિધા અને અનેક જે સમસ્યા છે કે રોજગારીથી માંડીને બધું તે થશે કે બધું જે જે ઉપરથી અમને મળશે તે તે અમે રોજગારી બધાને પૂરી પાડશું.
તો પણ જે રીતે chaitar vasava કામ કરે છે, માન્યું કે હજુ પણ એ જો જેલમાંથી બહાર ના આવે તો હવે શું કરવાનું?
એવું બની નહીં શકે. ચૈતરભાઈ જેલમાંથી બહાર ન આવી શકે, કેમ કે ચૈતરભાઈ જેલમાંથી બહાર ન આવે તો અમે આંદોલન કરીશું, રોડ રસ્તાઓ રોકી દઈશું, પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરીશું. કેમ કે ચૈતરભાઈને આવી રીતના ખોટી રીતના ફસાઈને જેલમાં રાખવામાં યોગ્ય નથી, કેમ કે એ અમે સ્વીકારવામાં પણ નથી અને અમારો સમાજ સ્વીકારશે પણ નથી.
બિલકુલ, આપ અમારી સાથે બેન જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો જે રીતે વાત કરી બેને, તેમને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.